ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય. હવે આપણો આગળનો પોઈન્ટ છે કે વ્યક્તિની ઓળખ. હા, તો કહ્યું છે કે જેવી હોય જેની જાત, વાત મુખે તેવી તે બોલે, નીચી વાણી વદીને મલકતું દિલમાં ડોલે. ગાળ ભરેલા ગાલમાં શબ્દ શ્વાન પેરે બહુ ભસતું દિશે, અવર જીવને દુઃખ દઈ મુખે મૂરખ ઉલટાનું હસતું હશે. એનું મુખ હસતું હોય. ભલે ઊંચ કુળનો હોય આદમી, પણ ના શોભતી એ વાત છે. આત્મારામ એને જાણવું કે એ જ નીચી નબળી જાત છે. એટલે કે વ્યક્તિની ઓળખ સંતશાસ્ત્ર અને સજ્જનોનું માનવું છે કે વ્યક્તિની ઓળખ તેની વાણી ઉપરથી થઈ જાય છે. એટલે કે તેનો વેણ અને નેણ તેની કદર કરાવી દે છે. તમામ પ્રકારના દોષ રહિત જે નિર્મળ અને નિખાલસ વાણી તથા આત્મદ્રષ્ટિથી જ સંત પણ ઓળખાતા હોય છે. જેમ તારામંડળ એટલે દીવાસળીનું એક ફટાકડો, ફૂલઝરી, એનો અગ્નિ બાળતો નથી, તેમ તેવા પુરુષની વાણી કોઈને પણ દુભાવતી નથી. પરંતુ જરૂર કરતાં વધુ બોલે અને પરિણામે તેમાંનું કોઈ જ ન હોય તો તે શંખ જાતિમાં ખપે છે. દુર્યોધન જેવાને પણ જો કોઈ ઉશ્કેરનાર હોય તો દ્રૌપદીની કર્કશ ભાષા જ હતી. ટૂંકમાં જે ભેદભરી ભાષા વાપરે એનો સપને પણ સંગ કરવો નહીં, કારણ કે ભેદ ભાષાવાળો વ્યક્તિ સંત, સજ્જન કે મનુષ્ય પણ નથી જ. માટે હર હંમેશ અભેદ ભાષા બોલનારનો જ સંગ કરવો. જે કોઈકને કોઈક મોચડે બેસીને બોલતો હોય એનો સંગ પ્રથમથી તજી દેવો. બીજું કે જે ચપળવાણીનો હોય, જાદુગર હોય, મદારી હોય, ભૂવો હોય અથવા વચને વચને ઉપકાર ભૂલી જનારો હોય એની સાથે કદાપી પણ શરતમાં ઉતરવું નહીં.
કહેવાનો અર્થ એ જ છે કે બુદ્ધિમાનનો સંગ તજવો નહીં અને વિવેક બુદ્ધિ જેનામાં હોય તેને પોતાનો જ ગણવો. આમ સદગુણ અને શિષ્ટાચાર એ જ સફળતા અને સુખની ચાવી છે. કોઈ પણ ખોટી નિંદા કરે ત્યારે જે સ્વસ્થ રહી શકે છે એ જ કુબેર ભંડારી છે. આમ શાંતિ અને સુખના માટે પાપોનું નિવારણ કરવું, આ જગત પરમાત્માનું અધિભૌતિક સ્વરૂપ સમજવું અને એ પરમાત્માને જ મહાન માનવો. વળી જે આત્મા છે તે કદાપી અને કોઈ પણ બાબતે મરે તેમ નથી, કારણ કે તે પરમાત્માનો જ અંશ છે. આમ જે સદાકાળ જીવે છે એમ જાણવો અને તેનો સર્વ વ્યંજનો તથા ઉપાધિનો નાશ સમજવો. જેમ સગડીના કોલસા ફરીવાર સળગતો અગ્નિ જ છે, એમ ભલે તે કદાચ વારંવાર શરીર ધારણ કરે, પરંતુ તે પરમાત્મા સ્વરૂપ છે જ. પરંતુ તેનામાંથી પરમાત્માનો જે આનંદ અંશ છે તે લુપ્ત થઈ ગયો હોવાથી ફક્ત સત અને ચિત્ત આનંદવાળો જ, સત અને ચિત્ત અંશવાળો જ રહે છે. આમ તે પરમાત્મા મટી આત્મા થઈ ગયો છે, અર્થાત જીવાત્મા થયો છે. આમ તેમનામાં પરમાત્માની બધી શક્તિ ચાલી જતો તે પોતે અજ્ઞાની અને દીનહીન થઈ ગયો છે. આમ તે 84 લાખ યોનિમાં ફરતો થયો છતાં પણ દરેક પ્રાણી માત્રમાં જીવ તો છે જ, પરંતુ આ બધા આત્માઓથી જે પર થઈ જાય છે એ જ પરમાત્મા છે. તે પરમ શક્તિ, પરમ ચૈતન્ય અને પરમ પૂર્ણાનંદ છે જ. ઉપનિષદ તેને પરમાત્મા અને ગીતા એને જ ઈશ્વર કહે છે. ભાગવત એને જ ભગવાન કહે છે. એટલે કે જેનામાં ષડગુણ, 6 પ્રકારના ગુણ, ઐશ્વર્ય, વીર્ય, યશ એટલે વીરતા, યશ, જ્ઞાન અને સન્માન, શ્રી એટલે સન્માનવાચક શબ્દ છે, તથા વૈરાગ, એવા ગુણો છે એ જ ભગવાન છે. હવે જે દુનિયા છે તેનો અર્થ સંસાર થાય છે, એટલે કે જીવન તથા જીવવાની જગ્યા, એનું નામ સંસાર. આમ જે અહમતા તથા મમતા છે તે પણ જીવનની સાથે જ છે. અહીં આપણી જે ગેરસમજ એ જ અહમતા કહેવાય છે, તથા બીજાઓ સાથેનો જે જે સંબંધ અને તેમાં પોતાનો જે માલિકી ભાવ એ જ મમતા કહેવાય છે. આવો જે અહમતા મમતાવાળો સંસાર છે એને જ મિથ્યા સમજવો. બ્રહ્મ પરમાત્મા તો અનાદિ અનંત સત્ય સુંદર આનંદરૂપ રસ સ્વરૂપ સર્વ સામર્થવાન જ છે. તે નિરાકાર અને સાકાર, નિધર્મક અને સધર્મક હોવાથી વિરુદ્ધ ધર્માશ્રયી છે. એ જ જગતના સર્જક છે. જીવ પરમાત્મા નથી પણ પરમાત્માનો અંશ છે. એથી શરીરના નાશ સાથે તેનો નાશ થતો નથી. ફક્ત તેનામાં આનંદ અંશ જ નથી, પરંતુ તે અનંત વર્ષોથી પરમાત્માથી જ છૂટો પડેલો છે અને જ્યારે ત્યારે તે પરમાત્માને એટલે અંશીને જ પ્રાપ્ત થાય છે, ત્યારે જ તેને પરમાત્મા પ્રાપ્તિ એટલે શાંતિ થાય છે. સર્વ મહાન અને અભયદાન જ્ઞાન જે આપે એ જ સદગુરુ સમજવા. વ્યક્તિને જ્યારે આવા સંત સદગુરુની પ્રાપ્તિ થાય ત્યારે તેને નવમા પહોરનો આનંદ જાગ્રત થાય છે. પછી દુનિયા ભલે તેને ગમે તે દ્રષ્ટિથી માપે, તેમ છતાં પણ તેવો પુરુષ મહત્ત્વના સ્થળે, મહત્ત્વના સમાજે, મહત્ત્વની વ્યક્તિ અને મહત્ત્વના સમયે પોતે પગે ચાલીને પણ જતો હોય છે, પહોંચી જતો હોય છે. તેને અંતરના પ્રેમ સિવાય બીજા કોઈથી પણ કશું લેવા દેવા નથી. આમ તે જે જે કરે છે તે તે તેના પોતાના માટે જ કરતો હોય છે. હવે જે માણસ શ્વાસ લે છે, હા, એ માણસ શ્વાસ લે છે તે તેના પોતાના માટે જ લેતો હોય છે, તો જ જીવવાના આનંદનો અનુભવ થાય તેમ છે. પરંતુ જેમ ગાઢ જંગલમાં સૂર્યના કિરણ પૃથ્વી સુધી પહોંચી શકતો નથી, એમ ન્યાય નીતિ વગરના વ્યક્તિ ઉપર પરમાત્માની કૃપા પહોંચી શકતી નથી. એ સર્વ જાળો જો કપાઈ જાય તો પરમાત્મા તો કૃપાળુ છે જ. એટલે કે વ્યક્તિનો મૂળ અહંકાર જ આમાં મુખ્ય કારણ છે, જેના વસ્તાર રૂપે પૂર્વગ્રહ, દુરાગ્રહ અને હઠાગ્રહ એમ ત્રણ સંતાન છે. જે માન સન્માનનો દારૂ પીતો હોય છે, જે મદનો દારૂ પીતો હોય છે, જે તૃષ્ણા ભૂખ્યો હોય છે, જે એષણાઓનો મધુપાન કરતો હોય છે, જે પદ પ્રતિષ્ઠા કે પૈસા બાબતનો વ્યસની હોય, જે નાતજાત કે કુળાભિમાની હોય, જે બુદ્ધિનો લઠ હોય, વળી જેનો ખોરાક પણ જુદી રીતનો જ હોય, જેના સંગીદારો પણ કંઈક જૂઠા અને જુદા જ તરી આવતા હોય, જે ઋણ તથા ગુણ હરામી હોય તથા જે મહાવિશ્વાસઘાતી હોય. આમ આવા જુદા જુદા નશામાં ફરનાર એ જ અહંકાર જ્યાં હોય ત્યાં ઉપર કયો તે ત્રણ તેના સંતાનો અને સાથે લઈને જ જતો હોય છે. જે સંતાન એટલે ત્રણેય ચિરંજીવી અને દીર્ઘાયુ જ છે તથા કદાપી પણ ઘરડો થતો જ નથી. જ્યારે જુઓ ત્યારે તેવો ને તેવો જ એવા જુવાન જ દેખાય છે. આમ પ્રથમ દુરાગ્રહ, બીજા નંબરનો હઠાગ્રહ અને ત્રીજા નંબરનો પૂર્વગ્રહ છે. જ્યાં અહંકાર હોય ત્યાં જ નાની મોટી વસ્તુ માટે હઠાગ્રહ શરૂ થાય છે.
અને અહંકાર હોય તો જ બીજી વ્યક્તિઓ તરફ પૂર્વગ્રહ પણ થાય છે. આ બધાનો અંત ફક્ત રામ એટલે પરમાત્માના નામથી જ આવે છે. આપણે જો બરાબર વિચારીએ તો આપણા વિચારોની સાથે જ આપણે દુરાગ્રહ રાખતા હોઈએ છીએ. આમ આપણા વિચારો દુરાગ્રહ વગરના જ હોવા જોઈએ અને જ્યાં સુધી પૂર્વગ્રહ હોય ત્યાં સુધી સદગુરુ ભગવાનની કૃપા મળતી નથી. જે આવા ત્રણેય પ્રકારના આગ્રહથી મુક્ત થાય એ જ સાચો સંત છે અને તો જ જીવનમાં પોતાનું સાચું સ્વરૂપ યાદ આવે એમ છે. આમાં કોઈ પણ નવીન ગોઠવણી કે સજાવટ કરવાની જરૂર નથી, પરંતુ ફક્ત જે ભૂલાઈ ગયું છે એ જ યાદ કરવાનું છે. જેમ પરશુરામ ભગવાન તો હતા જ, પણ થોડીક ગરબડ વચ્ચે કરી લીધી અને વળી પાછું યાદ એટલે રામ આવતો ભગવાનની જ પ્રાપ્તિ થઈ, ભગવાન થઈ ગયા. આમ જીવ પોતાની ભૂલ જો કબૂલ કરી સુધારી લે તો પરમાત્મામય છે જ. જુઓ, વેદાંતમાં કોઈ પણ જગ્યાએ કશા જ પ્રકારનો ભેદ બતાવ્યો જ નથી. કૃષ્ણ પણ કહે છે કે અસત્ય જેવું કોઈ છે જ નહીં. એમ છતાં પણ આકાશને કોઈ ગમે તેવું જુએ એ તો જોનારની એની આગવી દ્રષ્ટિ જ છે. જેવી જેની દ્રષ્ટિ એવું જ એને જણાતું હોય છે. કારણ કે એકનો દુશ્મન બીજાને કદાચ ભગવાન પણ દેખાતો હોય છે. જેમ પાંડવોનો શ્રીકૃષ્ણ દુર્યોધનને ઠગારો પણ લાગતો હોય છે. આમ પોતાની દ્રષ્ટિથી જ પોતાને પોતાનું માન્યું જ જણાતું હોય છે. એમ તો તુલસીદાસજીને આખું જગત સિયારામમય પણ જણાતું હતું. જો થોડું સાચું સમજાઈ જાય તો ક્યાંય ભેદ જ નથી. જીવનનો ક્રમ પણ એમ જ છે. શરૂઆતમાં ભગવાન ભાવ, વચ્ચે થોડું મારું તમારું અને પછી પાછળનું જીવન પણ ભગવાનમય જ હોય છે. જેને શરીરનું મરણ અને પોતાનું સ્મરણ સતત યાદ છે એ જ સમજી શકે છે કે આ સંસાર એ શું છે. બાકી જેવી જેની દ્રષ્ટિ. આમ કોઈ પણ વાત બોલી જવી જેટલી સરળ છે એના કરતાં એવું વર્તન થાય એમાં જ ખરું રહસ્ય છુપાયેલું છે. જ્યાં ભળ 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 અગ્નિ બળતો હોય ત્યાં લાકડાની તાકાત ક્યાં સુધી? સદગુરુની આવી શાન છે. જેને ખરેખર જ્ઞાનાગ્નિ જ પ્રગટ્યો છે એના શુભાશુભ કર્મ તો પ્રારબ્ધ માત્ર છે, બાકી બધું જ જલન થઈ ગયું સમજવું. આવું કોઈ જ નથી, એનું નામ જ ભૂલ છે. શરત એ જ છે કે માન રે મૂકીને તમે આવી જાઓ મેદાનમાં પાનબાઈ, પરંતુ દીવાવાળો જ જો અંધારામાં ચાલતો હોય તો એને બીજા દીવાની જરૂર તો છે જ, કારણ કે સામ સામા દીવા જ એકબીજાના કોળિયાનો અંધારો દૂર કરી શકે છે. ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય.